મારી દીકરીને આવ નિર્દોષ મારી નાખી છે.
કોને મારી નાખી?
હામલી વ્યક્તિ, મને નામ નથી આવડતું. મારી દીકરી જે સજા કરી એવી જ સજા થઈ જેવી.
એનું નામ દિલીપ છે, દિલીપ નામ એનું.
નામ દિલીપ. મારી હોતે મારી હોતી છોકરીને દબાઈ દીધી છે, એટલે જેને જેવી મારી છોડીને હાલ થયો ને એવો જ એને હાલ થવો જોઈએ. એમાં મને તો મારા શાંતિ થાય મારા જીવના કપાસનો હુકમ હોવો જોઈએ ના.
મારી દીકરીને એમાં શું છે કે અહીંથી છોકરો હારે હારે ગયો એવી વાત સાંભળી છે આપણે બસમાં, અને ત્યાં જઈ અને રાત્રે અને કંઈક આડોશી પાડોશી હતા એને કીધું કે દેકારો થાય છે કંઈક, પણ કોઈ જોવા ગયું નહીં અને ગળો દબોચી હવે એને ગળામાં ઘાતકી હત્યા કરી છે. બરોબર. હવે એને કોણ છોડાવવાળું? ત્યાં કણે ગળું દબાઈને ઉપર જ બેસી ગયો છે કે ગળું દબી દીધું.
મરનાર વ્યક્તિ આપનું શું થાય?
મારી બેન, મારી દીકરી અને બેન રાહુલ મારી બાજુમાં બેઠો.
અને જો અત્યારે અમારે બોલવાનો સમય નથી, પણ બોલવું જ પડે, કારણ કે જો આજ અમારા ઘરથી આવું વળી જાય તો કાલ બીજી બેન દીકરીઓને કેવું થાય? અને એને જન્મટીપની સજા નહીં, પરંતુ એને તો ફાંસીની સજા જ આપવી જોઈએ અને અમને ઘરનાને બોલાવીને આપવી જોઈએ.
શું થયું તમારી બેન સાથે?
એને વરઘોડો કાઢો અહીંયા.
એને નિર્દોષ રીતે મારી નાખી છે. ગળું ઓસીકું માથે મારી.
કઈ રીતે તમારી બેનનો હત્યા કરી?
અમને તો અમે તો ત્યાં હતા નહીં, પરંતુ અમને બીજા પોલીસ વાળા પોલીસ પોલીસ કર્મચારીઓ દ્વારા જાણ મળી છે.
ક્યારે આ બનાવ બન્યો?
આ રાત્રે દસ અગિયાર વાગે, અમને ખબર પણ નથી, અડધી રાત્રે.